નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અરબ સાગરમાં લો પ્રેશર વાવાઝોડામાં બદલાશે, કેટલીક સ્પીડે રાજ્યમાં વાવાઝોડું ત્રાટકશે. આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ કમોસમી માવઠા થઈ રહ્યા છે. અત્યારે અરબ સાગરમાં બનેલું લો પ્રેશર વાવાઝોડામાં બદલાઈ રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જેમાં તેમણે જણાવ્યું છે કે સમુદ્રમાં આ વાવાઝોડું પવનની ગતિ 100 કિમી પ્રતિ કલાકની રહેશે. આ વાવાઝોડું ભારે તબાહી સૂચક છે. આજથી લો પ્રેશર અરબ સાગરમાં બની રહ્યું છે, જે આગામી 23 તારીખથી એટલે કે આજથી વાવાઝોડામાં બદલાશે. સમુદ્રમાં તેના પવનની ગતિ 100 કિમી પ્રતિ કલાકની હશે. આ પછી 26 મે પછી તે ફરી ગુજરાતમાં ત્રાટકશે. આ દરમિયાન શુષ્ક પવનની ગતિ પણ રહેશે. આ વાવાઝોડું ભારે તબાહી સૂચક રહેશે. તારીખ 26થી 29 સુધી તેની અસર ગુજરાતમાં રહેશે. આ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની થવાની શક્યતા રહેશે. બીજું વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં તારીખ 28 મેથી શરૂ થશે, જેને લીધે ચોમાસું કેરળના કાંઠેથી 28 મેએ આવવાની શક્યતા રહેશે. જો મોડું થાય તો 4 અથવા 5મી જૂને ચોમાસું આવી છે. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છથી લઈને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. આ માવઠાને કારણે સામાન્ય માણસો અને ખેડૂતોને મોટી હાલાકી પડી રહી છે. ગઈકાલે સુરતથી લઈને અમરેલી સુધી સળંગ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. આજથી 28 મે સુધી સતત વરસાદ થવાના અહેવાલો છે. વરસાદની સાથે સાથે કેટલાક વિસ્તારોમાં તેજ પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે ગુજરાતના દરિયા કિનારે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે. અરબી સમુદ્રમાં 24 મેની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. આગાહી મુજબ હવાનું દબાણને જોતા વાવાઝોડાની શક્યતા નકારી શકાય નહીં. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.